હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા સરસ મજાના વ્લોગમાં. ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના સાડા દસ થઈ ગયા છે. તો હવે ફેમિલી, આજે આપણે અહીંયા આવ્યા છીએ. તમે ગઈકાલનો બ્લોગ જોયો એટલે ખ્યાલ છે કે ભાઈ આપણે ગામડે છીએ અને ગામડે મેરેજ છે એટલા માટે આવ્યા હતા. આમ તો મેરેજ તો બાનું છે, બાકી શનિ રવિની રજાઓ આવે એટલે છોકરાઓને પણ એમ થાય કે ભાઈ આપણે ક્યાંય બહાર ગયા નથી. તો અને મમ્મી પપ્પાને પણ ઘરે અહીંયા ગામડે આવું હતું એ માટે, અને મેરેજનું બાનું પણ મળી ગયું એટલે બંને નક્કી કર્યું. અને પછી આપણે અહીંયા ગામડે શનિ રવિ આવ્યા હતા. આજે રવિવારનો દિવસ અને આજે મેરેજ છે, અમારા ગામમાં જાન આવવાની છે, એટલે હવે ભાઈ આજનો દિવસ થોડોક આપણે અહીંયા વિતાવવાનો છે. સાંજ પડે આપણે જશું ઘરે, પણ અત્યારે છે ને મેરેજ છે એટલે હવે દીકરીના મેરેજ છે ગામમાં, તો ખાસ કરીને અત્યારે તો બધા લેડીઝ ભેગા થયા, મમ્મીને લોકો ગયા છે અને હું છે ને અત્યારે ઘરે છું. હું પણ હવે જવા નીકળી રહી છું, તો ચલો જઈએ. લક્ષુ ને શિવ તો સવારના પોરમાં જ તૈયાર થઈને રેડી થઈને રમવા જતા રહ્યા છે, કારણ કે એ લોકો અહીંયા આવે ને એટલે પછી એમને તો શોધવા મુશ્કેલ થઈ જાય. ઘરની બહાર નીકળી જાય ને એટલે રમવા જાય એટલે ક્યાં ના ક્યાંય ફરતા હોય ગામના પાદરે ને એવી રીતે. તો એ બંને પણ ક્યારના જતા રહ્યા છે રમવા માટે. ચલો ત્યારે આપણે બી જઈએ હવે. ફેમિલી, જમણવારમાં આપણે આવીએ એટલે સૌથી પહેલા તો છે ને ફાસ્ટ ફૂડ. જો શિવબા દિલ્હી ચાટ મંડી પડ્યા છે ખાવા માટે, એટલે અત્યારે અહીંયા છીએ, જઈએ હવે. હજુ તો મંચાવ સૂપ ખતમ નથી કર્યું ને ત્યાં પાછો દિલ્હી ચાટ લઈ લીધો. એ શિવાય બે એને રાત્રે દાંડિયા રસમાં આજ ખાધું તો એમ શિવાને
બે જોડે મેં
એ પોતે આવી હતી ને તો મેં એને પૂછ્યું તું શું હતું, તો કે ખબર નહીં, કંઈક હતું ખરું. ખબર પડી ગઈ ને હવે દિલ્હી ચાટ છે. અને અહીંયા જો ચીલ્લા.
આવું આવું કંઈક હતું, આવું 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 કંઈક.
હમ સરસ. આમાં લક્ષુભાઈ જો ત્યાં સામે. લક્ષુ હેલો, શું જમેશ તું?
યા
ચાટ. અને આપણે હજુ ટેસ્ટ નહીં કર્યો ફેમિલી. ચલો ત્યારે હવે શું શું?
ખાવા મળે નકર તમારું લઈ જશે, હોતી જશે બધું ખાવા.
હા, એ તો ખબર જ છે, એની માટે તો હું લઈને આવી છું, તો પતી જ જવાનું છે ને. ચલો ત્યારે ફેમિલી, હવે આપણે બી સ્ટાર્ટ કરીએ.
સોરન જોશી, સોરન જોશી ખાવા.
કોણ? સૌરવ જોશી. એનું શું કામ છે તારે? હા, તું જમી લે શાંતિથી સાની માની. પેલા કે મારે નહીં જમવું, અને જો ને હવે ચાલુ કરશે બેન બા.
જમ્મુ નહીં તો હમણાં એટલું ખાઈ લીધું.
હા,
આમ જો તો પનીરની સબ્જી રોટલી
તો જો શિવબાને છે ને પનીરની સબ્જી બહુ ભાવે, એટલે કીધું તું પનીર તારી માટે જ લાવી.
અહીંયાની અહીંયાની પનીરની સબ્જી બાણા.
હા હા હા, મમ્મી એમ કરીને તને બનાવડાવજો. આ જબરી છે અમારા આ ભાઈને, કાંઈ ચિંતા નહીં, જો જમવા માંડે શાંતિથી. ચલો ફેમિલી, તો ભાઈ બાંધણી છે અત્યારે એની. મમ્મી કેટલી લીધી? બે બે પકડી લીધી જો આમ હાથમાં અહીંયા.
One year later.
Family, હવે છે ને આપણે તો બપોરના નીકળી ગયા હતા ઘરે આવવા માટે, પણ થોડું કામ હતું તો વચ્ચે રોકાઈ ગયા અને એ પછી છે ને હવે સાંજ પડવા આવી, ઘરે પહોંચ્યા છીએ અને બરોબર અત્યારે જો પાર્સલ લેવા માટે હું આવી છું, કારણ કે ભૂખ જોરદાર લાગી છે. તો હવે પાર્સલ પકડી લીધું છે. લક્ષુ, તારે પાણીપુરી નહીં ખાવી? નહીં. અને શિવબાને ખાવી છે પાણીપુરી, તો એ છે ને અહીંયા આટલી ભીડમાં પાણીપુરી ખાવા માટે ઊભી રહી છે. બોલો ક્યાં છે ખબર નહીં, જોઈએ. સો ભાઈ અમારા શિવબા એ તારી પાણીપુરી ખાય છે અમારા શિવબા. એને પાણીપુરી બહુ ભાવે એમ શિવ? કરો ચાલુ. અહીંયા લાઈન કરી હતી, એમાંથી નીચે પાડી દીધા બધા પૈસા. હે લક્ષુ, શું કરે છે ભાઈ તું? આમ જો તો ફેમિલી, જો તો કરે. અરે ભાઈ મૂકને તું યાર, મને કામ કરવા દે ને, હું વ્લોગ એડિટ કરું છું અત્યારે ફેમિલી, અને આ ભાઈ હેરાન કરે છે. કેટલું બધું હોમવર્ક છે જો હું બતાવું આમ જો. અરે અરે અરે, આટલું બધું છે લક્ષ રે લખવા બે સમજાનો મનો. આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો અમને. તમે અમારો બ્લોગ જુઓ છો, નો ડાઉટ, મને ખ્યાલ જ છે કે તમે જુઓ છો અને સબસ્ક્રાઈબ નથી કરેલું અમારી ચેનલને, કારણ કે મને મારા એનાલિસિસમાં પણ એવું જોવા મળે છે. તો જલ્દી ફટાફટ ફેમિલી બ્લોગ જોતા જોતા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, સાથે સાથે બેલ આઇકનને પણ ઓન કરજો, એટલે અમારા જે ડેઇલી બ્લોગ છે એ તમને કન્ટિન્યુ મળતા રહે. સાથે મેં કીધું એમ બેલ આઇકનને ઓન કરવાનું ભૂલતા નહીં. મળીશું ફેમિલી આપણે નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.